નમસ્કાર મિત્રો, જે લોકો સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છે એમના માટે જબરદસ્ત સમાચાર છે. GSSSB CCE ભરતીની જાહેરાત બસ હવે આવવાની જ તૈયારીમાં છે. તો ચાલો, આજે આપણે આ જે સુવર્ણ તક છે ને, એના વિશે બધું જ જાણી લઈએ. ચાલો, સીધા જ વાત કરીએ સૌથી મોટા સમાચારની. આ ભરતીમાં જગ્યાઓ કેટલી છે ખબર છે? અંદાજે 5550. હા, 5550. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. સાચે જ આ એક એવી ઐતિહાસિક તક છે જે હજારો ઉમેદવારોના ભવિષ્યને એક નવી દિશા આપી શકે છે. અને સાંભળો, આમાં સૌથી મજાની વાત શું છે? આ ભરતી છે ને, એ CCE model પર છે. હવે આ CCE એટલે શું? એનો સીધો મતલબ એ કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પરીક્ષાઓની ઝંઝટ જ નહીં, બસ એક જ પરીક્ષા આપો અને અનેક સરકારી નોકરીઓ માટેના દરવાજા ખુલી જાય. વિચારો, કેટલો બધો સમય, શક્તિ અને પૈસા બધું જ બચી જશે. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે આજે કયા કયા મુદ્દાઓ પર નજર નાખીશું એ જોઈ લઈએ. ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ આ મોટી ભરતીની જાહેરાતને આખરે આટલી બધી રાહ કેમ જોવાઈ રહી છે એની. તો જુઓ, સૌથી અગત્યની વાત, જેની બધા રાહ જોઈ રહ્યા છે, એ ઓફિશિયલ નોટિફિકેશન. એ બસ હવે ગમે ત્યારે આવી શકે છે. એવું મનાઈ રહ્યું છે કે આવનારા 1 કે 2 દિવસમાં જ જાહેરાત થઈ જશે, એટલે એકદમ એલર્ટ રહેવું પડશે.
સારું, તો હવે એ સમજીએ કે આ CCE પરીક્ષા આખરે છે શું? એની આખી વાતને જરા સમજી લઈએ.
જુઓ, CCE એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટેટિવ એક્ઝામિનેશન. આનું કામ શું છે? આખી પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દેવાનું. એટલે કે ઉમેદવારોએ ખાલી એક જ સ્ટેન્ડર્ડ પરીક્ષા આપવાની અને એનાથી જ ઘણી બધી જગ્યાઓ માટે અરજી કરી શકાય. એટલે તૈયારી કરવી પણ એકદમ સહેલી બની જાય, ખરું ને? અને આ CCE હેઠળ કઈ કઈ પોસ્ટ આવશે? તો જુઓ, જુનિયર ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ અને આવી તો બીજી ઘણી બધી વર્ગ 3ની પોસ્ટ છે. અને આ બધી જ, ફરી યાદ કરાવું, ફક્ત એક જ પરીક્ષાથી ભરાશે.
ચાલો, હવે જરા ખાલી જગ્યાઓ અને ઓફિશિયલ નોટિફિકેશનની ટાઈમલાઈન પર થોડી વધુ વિગતમાં વાત કરીએ.
સાચું કહું તો જે લોકો ગ્રેજ્યુએટ છે અને ખાસ કરીને ક્લાર્ક લેવલની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આનાથી સારી તક ભાગ્યે જ મળશે. આટલી બધી જગ્યાઓ, આ ખરેખર એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. આખી પ્રોસેસ કેવી રીતે આગળ વધશે? તો જુઓ, 1-2 દિવસમાં નોટિફિકેશન આવશે, પછી તરત જ GSSBની વેબસાઇટ પર એની PDF મુકાઈ જશે અને પછી તરત જ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. મતલબ કે બધું બહુ જ ફટાફટ થશે, એટલે વેબસાઇટ રોજ ચેક કરતા રહેવી ખૂબ જરૂરી છે. ઓકે, હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર. પરીક્ષાની પદ્ધતિ શું હશે? પરીક્ષા લેવાશે કઈ રીતે? ચાલો, એના પર વાત કરીએ. અહીંયા એક બહુ જ મહત્વનો પોઈન્ટ છે. મોટાભાગે એવું લાગે છે કે આ પરીક્ષાની જે પેટર્ન છે એ હમણાં જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાઈ હતી, બસ એના જેવી જ રહેશે.
એનો મતલબ શું થયો? એનો મતલબ એ કે તૈયારી કઈ દિશામાં કરવી એનો એક સ્પષ્ટ રોડમેપ આપણી પાસે ઓલરેડી છે. પરીક્ષાનું ફોર્મેટ કેવું હશે? તો મોટે ભાગે ઓબ્જેક્ટિવ, એમસીક્યુ સવાલો હશે. પરીક્ષા કમ્પ્યુટર પર લેવાશે, એટલે કે સીબીટી. અને હા, નેગેટિવ માર્કિંગ હોવાની પણ પૂરી શક્યતા છે, એટલે એના માટે પણ માનસિક રીતે તૈયાર રહેવું પડશે. હવે વાત કરીએ સિલેબસની, તો જુઓ, વિષયો લગભગ એ જ છે જેની તૈયારી કદાચ ઘણા લોકો કરી જ રહ્યા હશે. Gujarati grammar, English grammar, reasoning, maths, general knowledge અને કમ્પ્યુટર. એટલે જો પહેલાંથી જ ક્લાર્કની પરીક્ષાઓની તૈયારી ચાલતી હોય તો એનો સીધો ફાયદો અહીંયા મળશે. સારું, તો આ બધી માહિતી તો મળી ગઈ, પણ હવે સવાલ એ છે કે તૈયારી કરવી કઈ રીતે? એકદમ પાકી STRATEGY શું હોવી જોઈએ? ચાલો, એના પર વાત કરીએ. જુઓ, સફળતા માટે એક એક્શન પ્લાન બનાવવો પડે. સૌથી પહેલાં સિલેબસને બરાબર સમજી લો. બીજું, રોજના 6થી 8 કલાક તો આપવા જ પડશે. ત્રીજું, રીઝનિંગ અને મેથ્સની પ્રેક્ટિસ તો રોજ જ કરવી પડશે. ચોથું, દર અઠવાડિયે મોક ટેસ્ટ આપો, જેથી ટાઈમ મેનેજમેન્ટ શીખી શકાય. અને છેલ્લે, જૂના પેપર્સ સોલ્વ કરવાનું બિલકુલ ન ભૂલતા. બસ, આટલું કરી લેશો તો પાયો એકદમ મજબૂત થઈ જશે. એક વાત ખાસ યાદ રાખજો, ખાલી ભણવાથી કે સિલેબસ પૂરો કરવાથી વાત નહીં બને. ત્રણ વસ્તુઓ બહુ જ જરૂરી છે: સ્પીડ, એક્યુરેસી અને ટાઈમ મેનેજમેન્ટ. મતલબ કે ઝડપથી સાચો જવાબ આપવાનો અને એ પણ સમયસર. આ ત્રણ જેણે સાધી લીધા એ જીતી ગયા. અને છેલ્લે કેટલીક ખૂબ જ મહત્વની સાવચેતીઓ, જેથી ફોર્મ ભરતી વખતે કે પછી કોઈ તકલીફ ન પડે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થાય ત્યારે છેલ્લી ઘડીએ દોડાદોડ ન કરવી પડે એ માટે અમુક DOCUMENTS અત્યારથી જ તૈયાર રાખવા, જેમ કે ચાલુ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહીનું સ્કેન, ગ્રેજ્યુએશનની માર્કશીટ અને જો લાગુ પડતું હોય તો કાસ્ટ અને નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ. અને હા, એકદમ કાન ખોલીને સાંભળજો. કોઈપણ માહિતી માટે ફક્ત અને ફક્ત GSSSBની ઓફિશિયલ વેબસાઇટ પર જ ભરોસો કરવો. બજારમાં ચાલતી ખોટી અફવાઓ કે ફેક ન્યૂઝથી બચીને રહેજો અને કોઈ એજન્ટ કે વચેટિયાની વાતોમાં તો બિલકુલ આવતા નહીં. તો સવાલ એ છે કે શું આપણે આ સુવર્ણતક માટે તૈયાર છીએ? આટલી બધી વેકેન્સી અને જાણીતી પરીક્ષા પદ્ધતિ, આનાથી સારો મોકો ફરી ક્યારે મળશે એ કહેવાય નહીં. એક વાત નક્કી છે, સફળતા યોગ્ય તૈયારી વગર નથી મળતી. એટલે આ તકને હકીકતમાં બદલવા માટેની મહેનત આજથી, અત્યારથી જ શરૂ કરવી પડશે. સતત અને સાચી દિશામાં કરેલા પ્રયત્નો જ સફળતા અપાવશે. જય હિન્દ.